હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આજે આપણે જો ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ. આપણે જે આપણે છાણિયું ખાતર ભર્યું હતું ને, ત્યાં કણે JCB ખૂટી ગયું હતું, એટલે ત્યાં બધે જે ખાડા પડી ગયા છે ને, તો આપણે વીખવામાં દાંતી લઈને આવી ગયા છીએ. હવે આપણે આ દાંતી રહીને એ જે આપણે કિલ્લાના ખાડા જે પડેલા છે ને, એ બધા વીખવાના છે. આ બધા જે આપણે JCB હાલી હાલીને જો જે આ બધા ખાડા કરી નાખ્યા છે ને, આ બધા ખાડા આપણે વીખવાના છે. આજે આપણે જો દાંતી લઈને આવી ગયા છીએ. આપણે જો અફલકણો ઓલો આવી ગયો છે, અફલકણો જો એ ટ્રેક્ટરમાં ચડી ગયો છે, એ કે હું ટ્રેક્ટર હાંકીશ. કઈ હાલ તું અફલકણો ટ્રેક્ટર ચાલુ કરે છે, એને જેવું તેવું આવડે છે તો એ હાંકશે. ને આપણે હાંકવા દીધું છે, જો કેવું હાંકે છે, જો ન સારું હાંકે તો આપણે હાંકવા બે જઈશું. ટ્રેક્ટર કેટલું નિમી જાય છે, એટલા ખાડા પડી ગયા છે. તો અફલકણે ટ્રેક્ટર હાંકવાનું ચાલુ કરી દીધું છે, હાંકવા જ મીનો છે લીવર દઈ દઈને. તો મિત્રો, ઘણું બધું સારું થઈ જાય છે ટ્રેક્ટર હાલ્યા પછી. આપણે આજે આ બધું સારું કરી નાખવાનું છે દાંતી મારી, અને પછી આપણે તબેલામાં પણ આપણે દાંતી મારવાની છે. અહીંયા બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે. જો મિત્રો, અફલકણો જો ટ્રેક્ટર મીનો છે હાંકવા, એને આવડે કે ન આવડે, જો ટ્રેક્ટરના ટાયર ફેરવી નાખે ને એટલું ટ્રેક્ટર પાસે બળ કરાવે છે મિત્રો. તો તમે નજર આમે જોઈ જ રહ્યા છો મિત્રો. એવું નથી મિત્રો, અફલકણાને ટ્રેક્ટર આવડે જ છે. તો હાંકે છે ટ્રેક્ટર. આજે કે એ કે મારે જ આજે ટ્રેક્ટર હાંકવું છે, તો મેં કીધું હાંકી લે તું. આજે અફલકણો હાચો થઈ અને ટ્રેક્ટરને લીવર દઈને બે ગયો. જો તમે જેવી રીતે પંજાબવાળા ટ્રેક્ટરને લીવર દઈને હાંકે ને એવી જ રીતે અમારે અફલકણો પણ ટ્રેક્ટર હાંકે છે. મંડાણો છે ને હાંકવા તે. એ ઘણું હાંકી વાળ્યું. હવે આપણે હાંકવા બેવું પડશે કે હવે જે બધું હરખું કરવાનું છે એ બધું હવે જ કરવાનું છે. એ ઘણી રમત કરી લીધી, હવે આપણે હાંકવું પડશે. તો હવે આપણે હાંકવા ચડી જવી. જો આપણે આ ટ્રેક્ટરના વીડિયો ઉતારી છે ને, તો આપણા નાનકો જો એમ કહેશે કે મારો વીડિયો પણ ઉતારો, તો આપણે એને પણ વિડીયોમાં લઈ લીધો. હવે લાગે છે આપણને આ ટ્રેક્ટર ઉપર ચડાવશે. ફાઇનલી આપણે મિત્રો ટ્રેક્ટર માથે ચડી ગયા છીએ. અફલકણા ઘણું ટ્રેક્ટર હાંક્યું, અફલકણા ના આવડ્યું એવું હાંક્યું. હવે બધું આપણે સુધારવાનું આપણે છે. આપણે મેન્યુ ટ્રેક્ટર હાંકવા. ઘણા ટાઈમથી આપણે મિત્રો દાંતી નથી મારી, એટલે જો આવા ખાડા પડી ગયા. તો જો તમે મિત્રો, આજે આપણે આ ખાડા બધા આપણે લેવલ કરવા માટે આપણે જો તબેલામાં દાંતી મારવી છે. જો તબેલામાં બધું કડક એટલું થઈ ગયું છે ને કે બે જણાને માથે ઉપર રાખવા પડે છે. જો તમે, હવે આપણે આ દાંતી હરખી બધી મારીને અને પછી ગાયોને આ સાઈડ લઈ લેવાની છે. આપણે આ સાઈડ દાંતી મારી દીધી, ઓલી સાઈડ મારો એટલે ગાયો બદલાવાની છે. ભાઈ મનો ગાયો બદલાવા.
જો આ એક ગા રહી છે એ બદલાઈ નાખે કે જો ગાયો રમતું કરવાનું ચાલુ કરી દીધું. જો અમે રમતી ગા, એને મજા જ એટલી આવે છે. જો તમે ગાયની મોજ જો મિત્રો. આપણે આ દાંતી છોડવાની છે. આ દાંતી છોડી અને આપણે પછી ઓલું જે દાંતો છે એની જોડવાનો છે. આ જો આ પલકણો જો, એના લક્ષણ જો, જો જો પીડ્યો હતો લાખનો. જો તમે એના લક્ષણ જો તમે, જો
ટ્રેક્ટર હારે ઢળાય.
આવો અપલકણો ક્યાંય નહીં, મફતના ભાવે આવ્યો. મિત્રો જો આપણે આ દાંતો જોડવાનો છે તો આપણે જોડી લઈએ. આપણે જો જોડવાનું ચાલુ કરી દીધું છે.
મિત્રો, આ પીન એવી છે કે જો આ હાથમાં આમ આમ પેક થઈ જાય ને એટલે ખૂન નીકળતા હે.
આપણે હાથીડું જોડી વાળ્યું છે. આપણે મિત્રો આ હાથી એટલા માટે જોડ્યું છે કારણ કે આપણે આ ભેંસો અને આપણે ગાયો માટે આપણે ચારો લેવા જવાનો છે, એટલા માટે આપણે આ હાથી જોડ્યું છે. બીજી વાડીએ ચારો લેવા જવાનો છે. આપણે મિત્રો નીકળી ગયા છે બીજી વાડીએ જવા માટે. મિત્રો ફાઇનલી આપણે જે તુવેરવાળું પડ્યું રહ્યું ને ત્યાં પહોંચી ગયા છીએ. આ વાડીએ હવે આપણે ગાયો અને ભેંસો માટે આપણે ચારો લઈ જવાનો છે. આપણે અહીં આવી ગયા છીએ, અહીંથી ચારો લેવાનો છે. ફાઇનલી મિત્રો આપણે ચારો બધો એક મૂકી દીધો છે ટ્રેક્ટરમાં. હવે આપણે ચારો લઈને જવાનું છે બીજી વાડીએ, તબેલો રહ્યો ત્યાં. આપણે ફાઇનલી આપણા તબેલે પહોંચી ગયા છીએ. આપણે જે આગલા વિડીયોમાં કીધું હતું ને કે આપણી પાસે ફૂટથી 1.5 ફૂટની સોળી છે આપણી પાસે. મિત્રો જો આ રહી સોળી, સુકાઈ ગઈ છે એટલે જો ગોટો વળી ગઈ છે. આ પણ સુકાઈ ગઈ છે ને અહીંથી જો કટકો છે અને આ જો આખી આખી છે. તો આપણે આને માપી અને તમને દેખાડો મિત્રો. માપી છે અહીંયા જો 1 ફૂટ થઈ જાય છે અને અહીંયા 2 ફૂટમાં મિત્રો આટલી ઓછી રહે. 2 ફૂટ સોળી લાંબી છે મિત્રો, 2 ફૂટની સોળી છે. મિત્રો આપણે ચારો લઈને પહોંચી ગયા છીએ આપણા તબેલે. ચારો નાખવાનું પણ ચાલુ કરી દીધું છે. તો મિત્રો આપણા આવા રોજબરોજના વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો મિત્રો. સારું મિત્રો, જય જવાન જય કિસાન.